નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના આંબલીમાં યુનિટી માર્ચની શરૂઆત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવી છે. બોપલ અને આંબલી વિસ્તારમાં આ પદયાત્રા ફરશે. સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સીએમએ આંબલીથી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું છે. ઘાટલોડિયા વિધાનસભામાં યુનિટી માર્ચની પરિક્રમા રહેશે અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા હતા. અમદાવાદના મેયર અને ભાજપના નેતાઓ આ યુનિટી માર્ચમાં હાજર રહ્યા હતા. આ પદયાત્રા બોપલ ઓવરબ્રિજ પાસે આવેલા આંબલી ગામ નજીકના ખોડિયાર મંદિરથી શરૂ થઈ હતી અને સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી આ પદયાત્રા શરૂ કરવામાં આવી છે. ઘાટલોડિયા વિધાનસભાના અલગ અલગ રોડ ઉપર આ યાત્રા ફરીને પૂર્ણ થશે. આ યાત્રામાં છસો મીટર લાંબો રાષ્ટ્રધ્વજ લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શિક્ષકો અને નાગરિકો જોડાયા હતા. બોપલથી ઘુમા સુધી યોજાયેલી યુનિટી માર્ચમાં છસો મીટર લાંબો રાષ્ટ્રધ્વજ લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શિક્ષકો અને નાગરિકો જોડાયા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત Sardar at one fifty unity march એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત જિલ્લા સ્તરીય પદયાત્રા તારીખ દસમીથી અઢારમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાઈ રહી છે, જેમાં વિધાનસભા દીઠ એક પદયાત્રાનું આયોજન કરાયું છે. આ પદયાત્રામાં વિવિધ સામાજિક સંસ્થાઓ સહિત બહોળી સંખ્યામાં જિલ્લાના નાગરિકો જોડાયા હતા. જિલ્લામાં પદયાત્રાઓ પૈકી એક પદયાત્રા જિલ્લા કક્ષાની પદયાત્રા તરીકે આયોજન કરાશે. પ્રત્યેક પદયાત્રા આઠથી દસ કિલોમીટરની રહેશે, તેમજ પદયાત્રા પૂર્વ વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાશે. વૈષ્ણોદેવી સરદાર પટેલ રિંગ રોડથી બોપલ જવા માટે આવનારા લોકો માટે રસ્તો બંધ કરી દેવામાં આવતા ટ્રાફિક જામ સર્જાયો છે. કોઈપણ પોલીસ કર્મી દ્વારા વૈષ્ણોદેવીથી આવનારા લોકોના જ સીધા જવા માટે ટ્રાફિક મેનેજ કરવામાં આવ્યું નથી.
વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છીએ. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકપ્રિય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વિકાસની રાજનીતિ અને સૌના સાથ, સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બતાવેલા માર્ગને આખો દેશ અનુસરી રહ્યો છે. બિહારની જનતા જનાર્દને પણ એ જ માર્ગે ચાલીને વિધાનસભા ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વને ભારે જન આશીર્વાદ આપ્યા છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે આપણે સૌએ એક થઈને સ્વદેશીનો મંત્ર અપનાવવાનો છે. સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીને અને વોકલ ફોર લોકલને વેગ આપીએ. સરદાર સાહેબને આદરપૂર્વક યાદ કરીને આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં હોઈએ ત્યાંથી દેશની એકતાનો, અખંડિતતાનો, સ્વદેશીનો સંદેશ આત્મસાત કરીશું. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સૌ એક બનીને, નેક બનીને સાકાર કરીશું.